આમ આદમી પાર્ટી mahisagar જિલ્લા પ્રમુખ અને લુણાવાડા નગરપાલિકા ટીમ ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે લુણાવાડા નગરપાલિકાના નાગરિકો દ્વારા અમોને વિવિધ રજૂઆતો મળી. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આમ આદમી પાર્ટી mahisagar જિલ્લા પ્રમુખ અને લુણાવાડા નગરપાલિકા ટીમ ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર કરી રહ્યા છીએ, ત્યારે લુણાવાડા નગરપાલિકાના નાગરિકો દ્વારા અમોને વિવિધ રજૂઆતો મળી રહી છે. તેમાં મુખ્યત્વે ગટરની સાફ સફાઈ, રોડ પરની ગંદકીની સફાઈ, નળ દ્વારા યોગ્ય પાણી ના પહોંચતું હોય વગેરે મુખ્ય છે. અહીં આપેલ વિડીયોમાં રજૂઆત જોઈ શકાય છે. લુણાવાડા નગરપાલિકા વિસ્તારમાં ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્ય. આ વિડીયોમાં જોઈ શકાય છે કે વોરવાડ વિસ્તારમાં મુખ્ય રોડ પર રોડની બંને બાજુ ગંદકી જોઈ શકાય છે. અહીંના સ્થાનિક રહીશોની રજૂઆતને પણ લુણાવાડા નગરપાલિકા સાંભળતી નથી. સારા આરોગ્ય માટે સરકાર સ્વચ્છતાનો આગ્રહ રાખે તે સમજી શકાય, પણ અહીં સ્વચ્છતા જેવું કંઈ નથી તેમ જણાવ્યું. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
નમસ્તે, હું બાબુભાઈ ડામોર, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ mahisagar અને અમારી ટીમ લુણાવાડા નગરમાં ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર કરી રહી છે. ત્યારે અમને પબ્લિક તરફથી ઘણો ઉત્સાહ મળી રહ્યો છે, અમને આવકાર મળી રહ્યો છે. એ ખુશીની વાત છે, પણ સાથે સાથે દુઃખની વાત પણ એ છે કે જે નગરપાલિકામાં અમે ફરી રહ્યા છીએ ત્યારે નાના મોટા પ્રશ્નો અમને સાંભળવા મળે છે. ચોક્કસ આમ આદમી પાર્ટી તરફ એમને આશા પણ છે એટલે અમને કહેતા હશે, પણ સાથે સાથે અમે જે વસ્તુ જગ્યા પર જઈએ છીએ ત્યારે પણ દુઃખદાયક વસ્તુ છે કે ગંદકીનું સામ્રાજ્ય, રસ્તા મુખ્ય રસ્તો હોય ત્યાં બંને બાજુ કચરો કચરો ગંદકી, એનો વિડીયો પણ અમે લીધો છે. એક ગટર જઈ રહી છે ત્યાં ગંદુ પાણી પણ જઈ રહ્યું છે, ત્યાં ખરેખર ખુલ્લું છે આજુબાજુમાં, તો ત્યાં રહીશોના છોકરાઓ પડી જાય એવી પણ ભીતિ છે. ત્યારે અમે એ રહીશોને પણ પૂછ્યું ત્યારે એમણે જણાવેલ કે ખરેખર આ રજૂઆત વારંવાર અમે કરીએ છીએ પણ નગરપાલિકા કંઈ અમારું સાંભળતી નથી. એટલે સ્વચ્છતાની વાત કરતા હોઈએ, આરોગ્યની આપણે જ્યારે વાત કરતા હોઈએ ત્યારે ગંદકીનું સામ્રાજ્ય હટે એ ખરેખર દરેક રહીશની અથવા તો દરેક વ્યક્તિની જરૂરિયાત છે. ત્યારે એ પણ વાત છે. સાથે સાથે એક મુદ્દો એ પણ છે કે નગરપાલિકા ક્યાંક ને ક્યાંક બગીચા માટે પણ અથવા તો સાર સંભાળ રાખતી હોય, ત્યારે અમને એક બગીચો એવો જોવા મળ્યો કે જેમાં 10-12 વર્ષ પહેલા નગરપાલિકાએ મોટો ખર્ચ કર્યો હતો, પણ અત્યારે ત્યાં એ ખર્ચો એમના માથે પડ્યો એવું લાગે છે. ત્યાં દિવાલ છે, દરવાજો છે, પણ દરવાજો ખુલ્લો છે અને જાડી ઝાંખરા એટલા મોટા થઈ ગયા છે કે ત્યાં ખરેખર એક મુખ્ય મોટા વ્યક્તિને જવું પણ મુશ્કેલ હોય છે. ત્યાં બાળકો તો ક્યાંથી જાય? એટલે એ સાફ સફાઈના અભાવે અથવા તો જાળવણીના અભાવે ત્યાં જંગલ બની ગયું છે. અને દુઃખની વાત એ છે કે ત્યાં દારૂ પીધેલા ટીન પડ્યા હોય, બોટલો પડી હોય, એટલે કે એનો ઉપયોગ દારૂ પીવાની એક જગ્યા તરીકે ઉપયોગ થઈ રહ્યો છે. આ પણ એક મુખ્ય રોડની બાજુમાં જ છે, એટલે જાહેર જગ્યા છે. એટલે આવી ઘણી બધી બાબતો છે. પાણીના કનેક્શનની વાત છે. એક જગ્યાએ અમે કહ્યું કે પાણી અમારા ઉપર આવતું જ નથી, તો આ પણ એક પ્રશ્ન છે. તો એમની પણ રજૂઆતો વારંવાર એમણે કરી છે તો નગરપાલિકા સાંભળતી નથી. આવી ઘણી બધી રજૂઆતો અમને મળી રહી છે, ત્યારે અમે જાહેર અપીલ કરીએ છીએ કે નગરપાલિકાને અમે વિડીયો પણ મોકલીએ છીએ કે આ પ્રશ્નને સત્વરે સાંભળે અને દૂર કરે. આપ નગરપાલિકાના નાગરિકોને પણ વિનંતી છે કે આવો આપણે બધા સાથે મળીને રજૂઆત કરતા રહીએ અને લુણાવાડા નગરપાલિકાના વિકાસ તરફ આપણે બધા પ્રયત્નો કરીએ. આભાર, સૌનો આભાર.